નેપાળમાં ફસાયેલા ભાવનગરના તેતાલીસ લોકો ભારત આવ્યા. તમામ તેતાલીસ લોકો સલામત રીતે ભારતમાં પ્રવેશ્યા. ભારતની ભૂમિ પર પહોંચી તમામે સરકારનો આભાર માન્યો. નેપાળમાં હિંસા વચ્ચે ટૂરમાં ગયેલા તેતાલીસ લોકો ફસાયા હતા.
સૌ ભારતીય ભાઈઓને જય સીતારામ. હું વિનોદભાઈ ધીરુભાઈ લીંબાણી, ગોકુળ, મથુરા, હરિદ્વાર, અયોધ્યા અને નેપાળ. પણ નેપાળ જતા હું બસ લઈને ફસાણો તો નેપાળના તોફાનના હિસાબે. પણ મારા તેતાલીસ પેસેન્જર, મારા વડીલો, મારી માતાઓ બધાને લઈ એવા આપણા નગરસેવક ઉપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ વિનુભાઈ કુકડિયા, હીરાબેન કુકડિયા અને ગામના દરેક મારા સાથી મિત્રો, મારા વડીલો મારી સતત ચિંતામાં હતા. પણ અત્યારે હું બેન શ્રી નીબુબેન બામણિયા અને માન્ય શ્રી જીતુભાઈ વાઘાણી અને ઉપેન્દ્રસિંહ ચુડાસમા એ મારી સાથે આખી રાત કોન્ટેક્ટમાં રહી અત્યારે હું ભારતની બોર્ડર પાર કરી લીધી છે. તો બધાને હું વિનંતી કરું છું કે હું સહી સલામત તેતાલીસે તેતાલીસ પેસેન્જરને લઈ અને ભારતની બોર્ડરની અંદર આવી ગયો છું. તો બધાને જે મારી ચિંતા કરી છે તેનો બદલ હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય માતાજી. આવીને આવી લાગણી હંમેશા માટે હર કોઈની કામ ઉપર રહે એવા વિનુભાઈ કુકડિયા અને ઉપેન્દ્રસિંહ ચુડાસમા આખી રાત મારા માટે સૂતા નથી, તે બદલ હું ખૂબ ખૂબ એમનો પણ આભાર માનું છું.